દેશભરના 5000થી વધુ આયુર્વેદિક ચિકિત્સકો 10થી 11 જાન્યુઆરી દરમિયાન અડાલજ સ્થિત દાદાનગર કન્વેન્શન સેન્ટર ખાતે આયુર્વેદ વ્યાસપીઠ દ્વારા આયોજિત આયુર્વેદિક મહોત્સવમાં ભાગ લેશે. આ મેગા ઇવેન્ટમાં એક્સપો તથા Wisdom of Healthy Life theme પર આધારિત દેશભરના વિદ્વાન ચિકિત્સકો દ્વારા તૈયાર થયેલ પ્રદર્શની પણ રહેશે. આ મહોત્સવનો હેતુ રોજિંદા ક્લિનિકલ પડકારોને ઉકેલવામાં આયુર્વેદની વધતી પ્રાસંગિકતાને ઉજાગર કરવાનો છે. મહોત્સવની મુખ્ય થીમ જનરલ પ્રેક્ટિસમાં આયુર્વેદ છે, જે નિવારક અને ઉપચારાત્મક આરોગ્ય સંભાળમાં પરંપરાગત ચિકિત્સા પદ્ધતિઓની વધતી સ્વીકાર્યતાને દર્શાવે છે. કાર્યક્રમ દરમિયાન આયુર્વેદ નિષ્ણાતો દ્વારા સંચાલિત સત્રોમાં આયુર્વેદ દ્વારા જનરલ પ્રેક્ટિસનું પુનઃ પરિભાષણ, રોજિંદી પ્રેક્ટિસમાં ઓટોઇમ્યુન રોગોનું સંચાલન, પંચકર્મની ક્લિનિકલ પ્રાસંગિકતા, આયુર્વેદિક સારવારની સફળ કથાઓ અને સ્ત્રી રોગ વિજ્ઞાનમાં આયુર્વેદ જેવા વિષયો પર ચર્ચા થશે.
ગુરુ ગૌ વિશ્વ વિદ્યાપીઠ, ગાંધીનગર અને આયુષ વિવેક મહોત્સવના ચેરમેન છું. આપ સૌના માધ્યમથી અમે અમદાવાદની, ગાંધીનગરની, ગુજરાતની જનતાને આયુર્વેદ બાબતમાં અવેર કરાવવા માટે આયુર્વેદ દ્વારા સેવા અમે આપવા માગીએ છીએ. 9, 10, 11, આ 3 દિવસ દરમિયાન આયુર્વેદના વૈદ્યોના એક વિશાળ મોટું ગેધરિંગ દાદાનગર કન્વેન્શન હોલ, ત્રિમંદિર ખાતે એ થવાનું છે. આખા દેશના 18 રાજ્યોના વૈદ્યો આવવાના છે અને એમાં બી અલગ અલગ વિદ્યાના એક્સપર્ટ, જે ફ્રી ઓપીડી, મેગા ઓપીડી થવાની છે. કર્ણપાલી વેધનથી અસ્થમા ઠીક કરવું, ગુલ્ફસંધિ એટલે કે એન્કલ જોઈન્ટમાં પ્રિક કરી સાયટિકા મટાડવી, પેઇનલેસ, બ્લડલેસ, એનેસ્થેસિયા વગર કેવી રીતે દાંત કાઢીને બતાવવું, આ બધી જાલંધર વંદન પદ્ધતિ, આવી અમારી 11 એવી પેરાસર્જિકલ પ્રોસિજર જે અમદાવાદની, ગાંધીનગરની, ગુજરાતની જનતા માટે અમે ફ્રી ઓફ આપવાના છીએ. આવશે એક્સપો અને એક્ઝિબિશન છે. જાહેર જનતાને એમાં આવવા માટે ખાસ નિમંત્રણ છે, જેથી કરીને આયુર્વેદમાં જે રિસર્ચ થઈ રહ્યા છે, સ્ટાર્ટઅપ અને ઇનોવેશનની કોમ્પિટિશન અમે આયુર્વેદના યંગ વૈદ્યો માટે રાખેલી છે. એ જ રીતે 300 જેટલા રિસર્ચ પેપર્સ. બધા એમ કે આયુર્વેદમાં રિસર્ચ નથી થતું, પણ એવું નથી. એમડી કરતા હોય, પીજી એમડી કરતા ઉપરાંત પીએચડી કરતા હોય, ટીચર હોય, એવા આખા દેશના 18 રાજ્યોના એક્સપર્ટ 300 પેપર્સ, રિસર્ચ પેપર એ મુકાવાના.